નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ ચારના અંગ્રેજી વિષયની આપણી જે swa adhyayan pothi છે તે swa adhyayan pothiનો જે ભાગ બે આવી ચૂક્યો છે અને આ ભાગ બેની અંદર અંગ્રેજી વિષયનું જે unit number one છે let's celebrate, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે. એના પહેલાં તમારા માટે ખાસ સૂચના છે કે swa adhyayan pothi ધોરણ ચાર અને ધોરણ ચારની swa adhyayan pothiના ભાગ બેની અંદર આપણને જે વિષયો આપેલા છે તે દરેકે દરેક વિષયના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. અને ખાસ અને મહત્ત્વની વાત તો એ છે મિત્રો કે હવે તમે પીડીએફ જે છે swa adhyayan pothiના સોલ્યુશનની એ તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો દોસ્તો. તો જરૂરથી આ swa adhyayan pothiના સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો અને તમારી પરીક્ષાની તૈયારી શરૂ કરી દેજો અત્યારથી જ. અને આ swa adhyayan pothiની સોલ્યુશન જે છે એ તમને swa adhyayan pothiના સોલ્યુશનમાં પણ ઉપયોગી થવાનું છે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ધોરણ ચાર વિષય અંગ્રેજી swa adhyayan pothi, એમાં unit number one let's celebrate. એમાં સર્વપ્રથમ આપણને let's practice આપવામાં આવેલું છે. ત્યાર પછી છે activity one, sing and enjoy, એટલે કે ગાઓ અને મજા માણો. તો zoom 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 we were going to the moon, zoom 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 we were going very soon, if you want to take a trip climb aboard my rocket ship, zoom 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 we were going to the moon, ten nine eight seven six five four three two one blast off. ચાલો મિત્રો, તમારા માટે ખાસ બીજી મહત્ત્વની સૂચના કે ધોરણ ત્રણથી દસની જે નવી swa adhyayan pothiઓ આવેલી છે બે હજાર પચીસ છવ્વીસની, તેમાંથી કોઈ પણ વિષયની કોઈ પણ સોલ્યુશનની પીડીએફ તમારે જોઈતી હોય અને એ પણ વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આના ઉપર કોલ કરી અને તમે મેળવી શકો છો. તો આજે જ મેળવી લેજો. અને આપણી એપ્લિકેશન પણ છે Ocean Coaching Classes, આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ચાલો, ત્યાર પછી છે activity two, find out the rhyming word from the rhyme. Moon, મૂનનો rhyming word થશે સૂન અને ટ્રીપનો રાઇમિંગ વર્ડ થશે શીપ. ત્યાર પછી છે એક્ટિવિટી ત્રણ, arrange the following word in the alphabetical order. તો ઝૂમ, ક્લાઇમ્બ, સૂન, રોકેટ અને અબ્રોડ જેવા શબ્દો આપેલા છે. અબોર્ડ, એને આપણે આલ્ફાબેટિકલ ઓર્ડરમાં ગોઠવીએ તો સર્વપ્રથમ આવશે અબોર્ડ, ત્યાર પછી ક્લાઇમ્બ, ત્યાર પછી રોકેટ, ત્યાર પછી સૂન અને ત્યાર પછી ઝૂમ. ત્યાર પછી છે activity four, find out the word given in the bracket from the table and encircle them. ચાલો, અહીંયા વોન્ટ શબ્દની ઉપર આપણે સર્કલ કરવાનું છે તો W N T want. Very ઉપર તો આ રીતે આવશે V E R Y very. Trip ઉપર તો T R I P trip અને શીપ ઉપર કરવાનું છે તો S H I P ship. ચાલો, ત્યાર પછી છે એક્ટિવિટી ફાઇવ. અહીંયા આપણને આપ્યું છે કે read the story given in the text box A Day at the carnival and give the answer. ચાલો જોઈએ આપણે પહેલો સવાલ, Give the name of animals from the story. એટલે કે આ વાર્તાની અંદર આપવામાં આવેલા પ્રાણીઓના નામ આપો. તો અહીંયા જવાબ આવશે માઉસ, એટલે કે ઉંદર. ત્યાર પછી બીજું, Give the opposite word from the story unlucky. Unlucky માટેનો ઓપોઝિટ વર્ડ, તો જવાબ આવશે લકી. ત્રીજું, They race on ખાલી જગ્યા કાર્સ. તો અહીંયા જવાબ આવશે ટોય. ચોથું, What did the mice buy from the carnival? એટલે કે ઉંદરોએ કાર્નિવલમાંથી, મેળામાંથી શું ખરીદ્યું? તો જવાબ આવશે બલૂન્સ, એટલે કે ફુગ્ગા. Who was afraid of rats? કોણ ડરતું હતું? તો જવાબ આવશે ટાઈની માઉસ, એટલે કે નાનો ઉંદર. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અથવા તો પીપીટી તમારે જોઈતી છે તો મળી જશે Ocean Coaching Classes પર. વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે સંપર્ક કરી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. swa adhyayan pothi છે, સમજૂતી પ્લસ સ્વાધ્યાય છે, ગાલા swadhyay pothi છે, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અને પીપીટી તમે અહીંયાથી મેળવી શકો છો. એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes અને વોટ્સઅપ પર પીડીએફ મેળવવા હોય તો નંબર આપેલો છે. એપ્લિકેશન પણ તમે ડાઉનલોડ કરી શકો છો, તો જરૂરથી ડાઉનલોડ કરી અને મેળવી લેજો. ત્યાર પછી છે Activity six, Read the passage and write the name of the body parts of the horse. I am a horse. I have a two ears. I have a two eyes. I have a stomach. I have a tail. I have a four legs. I can run fast. ચાલો તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો, સર્વપ્રથમ જે છે તે ઇયર્સ, ઇયર્સ એટલે કે કાન. ત્યાર પછી છે લેગ, લેગ એટલે કે પગ. ત્યાર પછી છે સ્ટમક, સ્ટમક એટલે પેટ. અને ત્યાર પછી આ જે છે તે પૂંછડી એટલે કે ટેલ. ત્યાર પછી છે એક્ટિવિટી સાત, Study the picture and make sentences as given in the example. ચાલો અહીંયા તમે જોઈ શકો છો, એક જંગલના પ્રાણીઓનું સરસ મજાનું ચિત્ર જે છે તે આપણને આપવામાં આવેલું છે અને જે ચિત્ર છે એના ઉપરથી આપણને એક્ઝામ્પલ પ્રમાણે વાક્યો બનાવવાના કીધા છે, તો આ પ્રમાણે બનાવી શકીએ. ઝેબ્રા અને ગ્રેઝ, તો ઝેબ્રા is grazing. Lion અને રોર, તો લાયન is roaring. Elephant અને બાથ, તો એલિફન્ટ is બાથિંગ. પેરોટ અને ફ્લાય, તો પેરોટ is flying. અને ટાઈગર અને સ્લીપ, તો ટાઈગર is sleeping. ત્યાર પછી છે એક્ટિવિટી નંબર આઠ. અહીંયા કહ્યું છે Study the picture and fill in the blanks. અહીંયા જે આપણને રેલવે સ્ટેશનનું ચિત્ર આપેલું છે એના ઉપરથી કૌંસમાં કેટલાક શબ્દો આપેલા છે. શબ્દો જે છે તે આપણે ખાલી જગ્યામાં ભરવાના છે. જો, Last Sunday I visited a ખાલી જગ્યા. તો ગયા રવિવારે મેં રેલવે સ્ટેશનની મુલાકાત લીધી, તો અહીંયા જવાબ આવશે railway station. There was a ખાલી જગ્યા ઓન the platform, તો જવાબ આવશે ટ્રેન. તો there was a train on the platform. There were many ખાલી જગ્યા એટ the station, તો પેસેન્જર્સ, ત્યાં ઘણા બધા પેસેન્જર્સ હતા.
There were two benches. ત્યાં બે બેન્ચીસ એટલે બે બાકડાઓ હતા. There was a display board at the station, એટલે કે સ્ટેશન ઉપર ડિસ્પ્લે બોર્ડ પણ હતું. ત્યાર પછી છે Activity nine. Study the picture and make a sentences as given in the example. ચાલો, અહીંયા બોટલ આપેલી છે અને કહ્યું છે કે I have a bottle. તો અહીંયા પેન્સિલ છે એટલે આપણે અહીંયા લખી શકીએ I have a pencil. અહીંયા દાંતિયો આપ્યો છે અને કહ્યું છે કે I do not have a comb. તો અહીંયા આપણે લખી શકીએ I do not have a ball. ત્યાર પછી આપણે આગળ વધીએ તો અહીંયા લખી શકીએ I have a bag અને અહીંયા લખી શકીએ I do not have a car. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો મેળવી શકો છો તમે આપણી Ocean Coaching Classes પરથી. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી ઉપલબ્ધ છે. મેળવવા માટે સંપર્ક કરી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર પર. swa adhyayan pothi, સમજૂતી, સ્વાધ્યાય, ગાલા swadhyay pothi, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અને પીપીટી તમે અહીંયાથી મેળવી શકો છો. આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes અને એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ મળી જશે. ત્યાર પછી છે એક્ટિવિટી દસ. Study the table and make sentences as given in the example. અહીંયા નામ આપેલા છે, ત્યાર પછી મેંગોઝ, બનાના અને ચીકુમાંથી કઈ વસ્તુ પસંદ છે એની સામે યસ અને જે વસ્તુ નથી પસંદ તેની સામે નો આપેલા છે. તો એના ઉપરથી આપણે અહીંયા એક્ઝામ્પલ પ્રમાણેના વાક્યો બનાવવાના છે. તો આ પ્રમાણે બનશે. Sheetal has a banana. She does not have a mango. She does not have a chiku. બીજું, Viya has a banana. She does not have a mango. She has a chiku. ત્રીજું, Kushal has a mango. He does not have a banana. He does not have a chiku. ચોથું, Haresh has a banana. He does not have a banana. He does not have a chiku. ત્યાર પછી છે એક્ટિવિટી અગિયાર. Study the table and make a sentences as given in the example. કૌંસની અંદર તમે જોઈ શકો છો કેટલાક શબ્દો આપેલા છે. આ મહેશ અને કુનાલ વચ્ચેનો જે સંવાદ છે તેમાં આપણે વચ્ચે ખાલી જગ્યાઓમાં આ વિકલ્પનો ઉપયોગ કરી અને આ સંવાદને પૂરો કરવાનો છે. Mahesh says, "Hello, good morning. I am ખાલી જગ્યા." તો અહીંયા જવાબ આવશે મહેશ. Kunal says, "Hello, good morning. I am Kunal." Mahesh says, "Nice to meet you." તો કુનાલ પણ કહેશે, "Nice to meet you." Mahesh says, "Are you ready to play a game?" તો Kunal says, "Yes, let's play." ત્યાર પછી છે Activity twelve. Tick the correct word for each picture. ચાલો, અહીંયા મોબાઈલનું ચિત્ર આપ્યું છે તો આપણે અહીંયા સેલફોન ઉપર ટીક કરીશું. બે ગ્લાસ છે તો અહીંયા ગ્લાસીસ ઉપર આપણે ટીક કરીશું. ત્યાર પછી છે બાઇક, તો અહીંયા આપણે બાઇક ઉપર ટીક કરીશું અને ત્યાર પછી શર્ટ આપેલો છે તો અહીંયા આપણે શર્ટ ઉપર ક્લિક કરીશું. ત્યાર પછી ટિકિટ આપી છે તો આપણે અ ટિકિટ ઉપર ટીક કરીશું. ત્યાર પછી છે મિત્રો ફન ઝોન. અહીંયા ફન ઝોનની અંદર તમે આંકડાઓ જોઈ શકો છો. એ આંકડાઓને આપણે તેમની સાથે જોડી દીધેલા છે, બરાબર? તો આ રીતે તમે પણ જોડી શકો છો. મિત્રો, અહીંયા આપણે આ ધોરણ ચારનું અંગ્રેજી વિષયની જે swa adhyayan pothi હતી તેમાંથી unit 1 આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ ચારની અંગ્રેજી વિષયની જે swa adhyayan pothi નવી આવી છે તે swa adhyayan પોથીના યુનિટ ટુના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર swa adhyayan પોથીના દરેકે દરેક પાઠના, દરેકે દરેક વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.